આયુર્વેદમાં એક સરસ મજાની કહેવત છે, ઓકી દાંતણ જે કરે નરણા હરડે ખાય, દૂધે વાળું જે કરશે એના ઘરે કદી ન વૈદ જાય. એટલે આ કહેવત ઘણું બધું કહી જાય છે. અને આજે મારે તમને હરડે વિશે સરસ મજાની વાત કરવી છે કે ભાદરવા મહિનામાં એક હરડેનો સ્પેશિયલ પ્રયોગ જણાવવો છે કે આ પ્રયોગ તમે અલગ અલગ રીતે કરશો એટલે શરીરના વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ એનું બેલેન્સ જળવાય છે, કબજિયાતની સમસ્યામાંથી પણ મુક્તિ મળે છે, શરીરના દુખાવા થતા હશે એ પણ ધીરે ધીરે ઓછા થવા લાગે છે અને આખો ભાદરવો મહિનો તમે એકદમ નિરોગી પસાર કરી જશો. હવે જનરલી વર્ષા ઋતુનો અંતિમ સમય અને શરદ ઋતુની શરૂઆત એટલે ભાદરવા મહિનામાં ખાસ કરીને શરીરમાં થાય શું? એક તો ભાદરવા મહિનામાં શરીરમાં પિત્ત દોષ વધે અને શરીરમાં પિત્ત દોષ વધે એટલે પેટમાં બળતરા થાય, આંખોમાં બળતરા થાય, દાહ ઉત્પન્ન થાય, હાથ પગના તળિયા બળે અને આપણા શરીરમાં જો રક્તપિત્ત વધે તો શીળસની સમસ્યા પણ ઊભી થાય. અને આપણા શરીરમાં પિત્તદોષ વધે એટલે આપણને અરુચિ, બેચેની, મંદાગ્નિ, સામાન્ય નબળાઈ, એનર્જી લેવલ આપણું ઘટે અને આપણે ગુસ્સાનું જોર પણ વધારે આવવા લાગે શરીરમાં. આ બધી સમસ્યાઓ થઈ શકે છે. અને બે ઋતુનું મિલન થાય અથવા તો જે લોકોની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય એવા લોકોને તો કફ દોષ પણ વધે છે, સાથે સાથે કફના રોગો પણ વધતા જોવા મળે છે. અને ભાદરવા મહિનામાં ખાસ કરીને શરીરમાં પિત્ત દોષ વધે એટલે પિત્તનો તાવ પણ આવી શકે છે. આ બધા એના સામાન્ય લક્ષણો છે. પરંતુ પાણી પહેલાં પાળ આપણે બાંધી દઈશું અને નિરોગીતા તરફ એક કદમ આગળ વધીશું અને હરડેના અમુક પ્રયોગો ચોક્કસ રીતે કરીશું તો આખો ભાદરવો મહિનો તમને એક પણ પ્રકારની તકલીફ જણાશે નહીં. તો પિત્તદોષવાળી વ્યક્તિઓએ શું કરવાનું છે? તો એમણે હરડેનું સેવન બે રીતે કરી શકાય છે. એક કઈ રીત છે કે તમારે રાત્રે એક ગ્લાસ પાણીમાં દેશી ગુલાબની જે પાંદડી આવે, લાલ કલરના ગુલાબ આવે ને, એની પાંદડીઓ થોડીક પલાળી દેવાની છે. આખી રાત આ પાણીને પલળવા દેવાનું છે. ત્યારબાદ તમારે સવારે એક ચમચી હરડેનું સેવન આ પાણી જે આપણે પલાળ્યું છે એમાં ગુલાબની પાંદડી, એ પાણી સાથે આપણે એક ચમચી હરડેનું સેવન કરી લેવાનું છે. ત્યારબાદ પાંત્રીસ ચાલીસ મિનિટ સુધી નાસ્તો કરવાનો નથી અને ત્યારબાદ તમને ધીરે ધીરે એકથી બે વખત હળવા રેચ આવશે એટલે તમારું પેટ સાવ સાફ થઈ જશે. આંતરડામાં ફસાયેલો જે મળ છે, કબજિયાતની સમસ્યા છે, વિકૃત મળ છે, પિત્તદોષ વધવાને કારણે જે મળ સુકાઈ ગયો છે, મળનો જલીયાંશ સુકાઈ ગયો છે, આ બધી સમસ્યામાંથી તમને મુક્તિ મળશે અને તમારા શરીરમાં પિત્તદોષ વધશે નહીં અને પિત્તદોષ વધી ગયો હશે ને એ પણ ધીરે ધીરે ઓછો થવા લાગશે. કારણ કે હરડે છે તે ત્રિદોષને શાંત કરનાર છે, ત્રિદોષને શમ રાખનાર છે, વાયુ, પિત્ત અને કફનું બેલેન્સ કરનાર છે. અને એમાં ગુલાબની પાંદડી મિક્સ કરેલું ગુલાબજળ, પ્યોર ઓરિજિનલ ઘરે બનાવેલું, ઘરે આપણે એને પ્રાપ્ત કરેલું ગુલાબજળ આપણને મળી જશે. અને એ આપણે રાત્રે એક ગ્લાસ પાણીમાં ગુલાબની પાંદડી પલાળેલી હોય ને સવારે એ પાણીનું આપણે સેવન કરી લેશું એટલે આપણને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળે, સાથે સાથે પિત્તદોષમાંથી પણ મુક્તિ મળે. કારણ કે ગુલાબ છે તે ટાઢક આપનાર છે અને પિત્તનું શમન કરનાર છે. આ જ પ્રયોગ તમારે બીજી રીતે કરવો હોય તો કઈ રીતે કરી શકો કે જે લોકોને સવારે એક બે વખત રેચ આવે અને બરાબર ફાવતું નથી એવા લોકોએ સાંજે સૂતી વખતે નોર્મલ ગોળાનું પાણી હોય એમાં તમે એક ચમચી હરડેનું સેવન કરી શકો છો. રાત્રે સૂતી વખતે જમીને તરત સેવન ન કરવું જોઈએ. બીજો પ્રયોગ કે બીજી રીતે પણ હરડેનું સેવન કરી શકાય છે. એક ચમચી હરડેનું ચૂર્ણ અને એમાં બે ગ્રામ સાકરનો ભૂકો મિક્સ કરીને તમે સવારે પણ નરણા કોઠે સેવન કરી શકો અને સાંજે સૂતી વખતે પણ એનું સેવન કરી શકો છો. આ રીતે સાકર સાથે તમે એનું સેવન કરશો તો પણ શરીરનું પિત્ત દોષ બેલેન્સ થાય છે અને વધારાનું પિત્ત શરીરની બહાર નીકળવા લાગે છે, કારણ કે સાકર છે એ પણ પિત્તનું શમન કરે છે. હવે આપણે જે કફ દોષની વાત છે, જે જેને શરીરમાં કફ દોષનું પ્રમાણ વધારે છે એવા લોકોએ હરડેનું સેવન કઈ રીતે કરવું જોઈએ? તો અડધી ચમચી હરડેનું ચૂર્ણ અને એમાં શુદ્ધ મધ મિક્સ કરવાનું અને આપણે બંનેને મિક્સ કરીને ચાટી જવાનું છે. કે આ તમે સવારે નરણા કોઠે આ પ્રયોગ કરી શકો અથવા સાંજે સૂતી વખતે આ પ્રયોગ કરી શકો. મધ સાથે હરડેનું સેવન કરવાથી તમારા શરીરનો કફ દોષ છે ને એ એક સાથે ધીરે ધીરે ઓછો થવા લાગશે. એકલી હરડે પણ વાયુ, પિત્ત અને કફને બેલેન્સ કરે જ છે, પરંતુ આપણા શરીરમાં કફદોષ વધી ગયો છે તો આપણે મધ સાથે એનું સેવન કરશું તો તો આપણો જે શરીરમાં વધેલો કફ છે ને તે એકી સાથે ધીરે ધીરે ઓછો થવા લાગે છે. કેમ કે હરડેમાં મધુર, અમ્લ, કટુ, તિક્ત અને કષાય પંચરસમાંથી આ હરડે હરડેમાં પંચરસ હોય છે અને એક લવણ રસ હોતો નથી, ખારો રસ એમાં હોતો નથી. એટલે આ પાંચે પાંચ રસો હરડેમાં હોય છે, એટલે આપણા શરીરમાં જે કફદોષ છે એને પણ ઓછું થવું પડે છે.
વાયુ દોષવાળા માટે એકલી હરડે જ કાફી છે. એકલી હરડેનું સેવન કરશો તો પણ વાયુ દોષ ઓછો ઓછો થશે અને આંતરડામાં જે મળ ભરાયેલો છે એ દૂર થશે, એટલે તમને વાયુની સમસ્યામાંથી પણ મુક્તિ મળશે. પરંતુ જે લોકોને ખૂબ વધારે માત્રામાં વાયુની સમસ્યા છે એવા લોકો એક ચમચી હરડેનું સેવન કરી શકે છે અને એક ચમચી જે હરડેનું સેવન કરે એમાં એક ગ્રામથી દોઢ ગ્રામ સૂંઠનું ચૂર્ણ મિક્સ કરી દેવાનું અને એની સાથે હરડેનું સેવન કરશો, સૂંઠ પ્લસ હરડે, એટલે સૂંઠ છે ને એ વાયુનું શમન કરે છે અને હરડે અને સૂંઠ બંને ભેગું થાય અને એનું સેવન તમે કરો એટલે વાયુની સમસ્યામાંથી તમને મુક્તિ મળે છે. એટલે વાયુ, પિત્ત અને કફની સમસ્યા રહેતી હોય તો તમે અલગ અલગ રીતે હરડેનું સેવન કરી શકો છો અને ભાદરવા મહિનામાં ખાસ નિરોગીતા માટે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે આપણે હરડેનું સેવન સમયાંતરે કરવું જોઈએ. હરડેના અન્ય ફાયદા કહું તો હરડે છે ને એમાં તુરો રસ છે એ ડાયાબિટીસને અંકુશમાં લાવવા માટે, કંટ્રોલમાં રાખવા માટે તમારી મદદ કરે છે. હરસની સમસ્યા જે લોકો ધરાવતા હોય, વાઢિયા પડ્યા હોય મળમાર્ગમાં અને કબજિયાત સાથે હોય તો એવા લોકો માટે પણ હરડે ખૂબ સારી રીતે કામ કરે છે. જે લોકોનું વજન સતત વધતું હોય, મેટાબોલિઝમ સુધારવું હોય તો પણ તમારે હરડેનું સેવન કરવું જોઈએ, કારણ કે હરડે છે તે મેટાબોલિઝમને સુધારે છે અને ધીરે ધીરે તમારું વજન છે તેને કંટ્રોલમાં રાખે છે. હરડે છે ને તે લીવરને શુદ્ધ રાખે છે, તે હોજરીને શુદ્ધ રાખે છે, પાચક રસોને સક્રિય કરે છે, હોજરીના મંદ પડેલા અગ્નિને પ્રબળ બનાવે છે અને તમને ભૂખ લગાડે છે. ટૂંકમાં પાચન શક્તિને મજબૂત કરે છે, એટલે તમે જે ભોજન કરો છો એ સરળતાથી પચી જવાનો છે. આ ઉપરાંત તમારા શરીરમાં એનર્જી લેવલ વધારે છે. કાચો આમ જો શરીરમાં વધી ગયો હોય તો એને પચાવીને તમારા શરીરને કાચા આમમાંથી મુક્તિ અપાવે છે. આવા અનેક ફાયદાઓ છે. આયુર્વેદમાં હરડેને માનું બિરુદ આપવામાં આવ્યું છે કે તે મા સમાન આપણા શરીરનું ધ્યાન રાખે છે. તો હરડેનું સેવન સમયાંતરે કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.